દમણ દીવ લોકસભાના ઉમેદવાર લાલુભાઈ પટેલે સંકલ્પ પત્ર 2024નું કર્યું વિમોચન.
વંદે માતરમ, વંદે માતરમ.
કેન્દ્રશાસિત પ્રદેશ દીવ બીજેપી કાર્યાલય ખાતે આજે દમણ દીવ ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર લાલુભાઈ પટેલે ભારતીય જનતા પાર્ટીના કાર્યોથી દમણ દીવની જનતા અવગત થાય તે માટે સંકલ્પપત્ર 2024નું વિમોચન કરી લોકોને પ્રચાર પ્રસાર અર્થે અપાઈ હતી. આ સંકલ્પપત્રમાં યુવા શક્તિનો વિકાસ, મહિલા સશક્તિકરણ, શિક્ષણથી સમૃદ્ધિ, આરોગ્ય સેવા, રોજગારનું સર્જન, સાગર ખેડૂ અને કિસાનોના વિકાસનો સંકલ્પ, પ્રવાસન વિકાસ સાથે સમૃદ્ધિ, સુશાસન, સબકા સાથ સબકા વિકાસ જેવા અનેક વિકાસીય કાર્યોના મુદ્દાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે ઉમેદવાર લાલુભાઈ પટેલે પ્રેસ મીડિયાના માધ્યમથી લોકોને પણ ભારતીય જનતા પાર્ટી સરકાર દ્વારા કરાયેલા કાર્યોની જાણકારી આપી હતી. આ પ્રસંગે ઉપપ્રમુખ કિરીટભાઈ વાજા, દીવ જિલ્લા પ્રમુખ મોહનભાઈ લખમણ, નગરપાલિકા પ્રમુખ હેમલતાબેન દિનેશ તથા બીજેપી હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
અમારી લોકસભાની ચૂંટણી, અમારો સંકલ્પ વિકસિત ભારત. આજે જે ચૂંટણી ઢંઢેરો તમારી સામે જ અમે ઓપન કરી લોકોમાં પ્રચાર પ્રસાર માટે આપવાના, ઘરે ઘરે જશે, લોકો જોશે, વાંચશે અને એના પર વિશ્વાસ રાખશે. આ ચૂંટણી ઢંઢેરો આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના આશીર્વાદથી, અમારા પાર્ટીના પ્રભારી, સહપ્રભારી, ઉપાધ્યક્ષ, જિલ્લા અધ્યક્ષ અને સ્ટેટ પ્રેસિડેન્ટ ને બધા જ બેસીના ચૂંટણી ઢંઢેરો લોકોની સમસ્યા જે હોય તે બોલાવીને સમજીને અમે કરી. એમાં ફેરફાર બી થશે, પણ 100% તમે બધું સારું રાખેલું જ છે અંદર. એમાં યુવા શક્તિનો વિકાસ, મહિલા સશક્તિકરણ, શિક્ષણની સમૃદ્ધિ, આરોગ્ય સેવા, રોજગારીનું સર્જન, સાગર ખેડૂતો અને કિસાનના વિકાસનો સંકલ્પ, પ્રવાસ વિકાસ માટે સમૃદ્ધિ, સુશાસન, સબકા સાથ સબકા વિકાસ અને સાથે અમારો ભારતીય જનતા પાર્ટીનો વિશ્વાસ. આજે દેશમાં તમે જો 2014 પછી જ જે કાંઈ થઈ ગયું એ થઈ રહ્યું. આજે આત્મનિર્ભર, Make in India, Khelo India, पढ़ेगा वो बढ़ेगा आगे. પહેલે 10 વાર કહેવામાં આવે કે અમારે ત્યાં મેડિકલ ખાલી સીટ હતી, આજે કોલેજો આવી ગઈ, મોટી કોલેજો આવી ગઈ. આપણા દીકરી દીકરા ડૉક્ટર બનશે, ગરીબના, આદિવાસીના, જે ઘર બેઠા ગંગા છે, જેટલી યોજના છે ભારત સરકારની કે મોદી સરકારની, અમારી એનડીએ સરકારની, એ વાપરી અને આરામથી એમાં ધ્યાન આપીએ ને તો આપણું કોઈ તકલીફ પડે નહીં. 80 કરોડ લોકોને પાછું રાશન મફત આપવામાં આવ્યું. ગરીબની આ સરકાર, ગરીબની સરકાર. મોદી સાહેબ પહેલે જ કીધું કે આ સરકાર ગરીબની સરકાર, છેવટના માનવી સુધી જવું જોઈએ. મહિલાને સશક્તિકરણ, મહિલા પર વધારે ધ્યાન આપ્યું, મહિલાને આરક્ષણ આપી, મહિલાને આગળ લઈ જવા માટે, બહેનોને, અમારી દીકરીઓને, દીકરીના માના પેટમાં હોય અને ભણે ત્યાં સુધી સરકાર જવાબદારી લે. આ ઘણી બધું છે આમાં આવેલું મેનિફેસ્ટોમાં. એ બધું અમારે ત્યાં જે દમણ અને દીવમાં જે નાની નાની સમસ્યા, રોડ, પાણી, લાઇટ, એ તો આવી જ કરવાની, એ તો ક્વોલિટી સાથે થશે બધી વસ્તુ, કોઈ બાકી રહેશે નહીં. એ સ્માર્ટ સિટીમાં એમાં સિસ્ટમ આવે સ્માર્ટ સિટીની. રહ્યો અમારી ત્યાં નગરપાલિકામાં જે ટેક્સ માટે છે, હાઉસ ટેક્સ, એના માટે અમે કંઈ મથામણ કરીશું, એનું બી થોડો લેવલ પર લાવીશું. બધાની સાથે મિટિંગ કરીને અમને વિશ્વાસ છે કે અમે આ કરી રહીશું. કે જૂના મકાનો છે ને જે રોડ વાઇડિંગ, ઓછામાં ઓછું વાઇડિંગ થાય, પબ્લિકને બી તકલીફ નહીં પડે, અમારા ઓફિસર બી તકલીફ નહીં પડે, કામ કરવાની તકલીફ પડે, એવું બેઠક કરીને બધા સાથે બેસીને જ થાય. સબકા સાથ સબકા વિકાસ, એનો એક જ મંત્ર છે કે બધાને વિશ્વાસમાં લઈને કામ કરીશું. વિશ્વાસ મોટા મોટું કામ છે. ને મને જે ટિકિટ આપી એ મારી ટિકિટ નથી, એ મારી દમણની જનતાની અને કાર્યકરની ટિકિટ છે. ચોથી વાર આપી કે આ વાર 400 પાર ને દમણ દીવ ચોથી વાર. આ મંત્ર સાથે લોકોએ મન બનાવેલું, દમણ અને દીવમાં, દેશમાં મન બનાવેલું, વિદેશમાં હું લોકો કહે છે, "We want Modiji", અમને મોદી જ જોઈએ દેશ માટે. આજે અમારી પાર્ટી દેશ વિશ્વમાં મોટામાં મોટી પાર્ટી અને વિશ્વના નેતા ગણવામાં તો અમારા આદરણીય પ્રધાનમંત્રી, જે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છે, એના નેતૃત્વ હેઠળમાં, એના આશીર્વાદથી એમ બધા ચાલી રહ્યા છે. બધાને વિશ્વાસ છે એના માટે. ધન્યવાદ.